એમાં સજન ખેરુ ખેરું થયા એક વાડેજા વસ કો હોરઠ કો મરધર કો માળવો કો કચ્છ એવે ટાણે આયર ની દીકરી હારે હતી અને એના પતિએ કીધું કે તારા ભાઈ ને બહુ હારો દહકો છે એની પાસે પૈસા છે એની પાસે દાણા છે એની પાસે બધુંય છે થોડું ઘણું જઈને કેમ તો આપણે વરહ ઉતરી જાય એ પોતાના નાના બે ત્રણ બાળકોને ભેળા લઈને આયર ની દીકરી ખાંભાના પાદરમાં તેદી આવી ઘણી વખત સમય એવો હોય છે કો કયા માણસમાં કોનામાં ક્યારે કેવો વિચાર આવી જાય એ કોઈ નક્કી નો કરી શકે ઈ દીકરી આલી આવે એમાં પોતાનો ભાઈ છે રામભાઈ નામ ભગત દેતા વાતમાં ઈ રામભાઈ આયર હિંડોળે ઈસકે છે ને આવતા જોય બેન ને કે હાય હાય નબળું વરસ છે મારી બેન આ હગી બેનો મારી બેન આવે છે ને મારે મદદ કરવી પડી છે પત્ની ને કીધું કે હું પાછલે દરવાજે થી વાહે વયો જાઉં છું એને કહી દેજો કે હું ઘરે નથી બેન ને જમાડી દેજે રોકાય તો પણ વધારે રોકતી નહી ભાઈ પાછળ જાય બેન ની નજર પડી ગઈ બેન આવી ફળિયા માં ખબર પડી ગઈ મારો ભાઈ પસવાડે વયો ગયો આવીને કીધું મારો ભાઈ ક્યાં કે ઈ તો ઘરે નથી ને બારી કામ ગયા બે ત્રણ દીધા આવો બેન ભોજાય ભાભી ને કીધું આવો નણંદબા ને કીધું આવો ભોજાય એટલે બેન ને ધરતી માગ આપે તો હમાઈ જવાનું મન થયું કે હાય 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 ક્યારેક ક્યારેક ધરતી માથે વરસાદનો દુકાળ પડે ત્યારે માણસના હૈયામાં માનવતાનો પણ દુકાળ પડી જાવ તો હોય છે આટલું એ કાં સમજાતું નથી અહીંયા અમીરસ કોઈ પાતું નથી સતાય ઉભાસો મૂર્ખ આશા ધરીને અહીંયા સ્વાર્થ વીણ કોઈ ઝેર પણ પાતું નથી એને ખબર પડી ગઈ કે મારો ભાઈ મને જોઈને દેવું પડે ને એટલે પસવાડે ઉયોગ્યો ને વહેમું લાગ્યું પાણીએ પીધું નહીં પાછી વળી ગઈ મારે બસ રોકાવું નથી હું તો આ નીકળી હતી નીકળી ગઈ મારો આપને સારો હોદ્દો મળ્યો હોય આપણને પૈસા મળ્યા હોય નામ મળ્યું હોય એ સમય જ હું મારા પ્રોગ્રામ માં ઘણી વાર જાહેર કહું છું જાહેરમાં અત્યારે હું જાઉં એટલે હજારો માણા બેઠા હોય પડકારા ને હાકલા ને દેકારા થાય ને તરત અંદરથી બોલે કોક

આનું આવું કાલ બપોરે બાર વાગે એકલું આવીને ઉપાડું તો હડ હડ ગઢવી ગાંડા થઈ ગયા હાંજે બોલતા હતા તઈ રેડી હતું આ હવારમાં માં કઈક થઈ ગયું કે પણ હું તો હાંજે ગાવી નું ગાવું છું પણ નહીં હટાણે એ ટાણો નથી ટાણો હાથવી લેવું સમય હાથવી લેવો ગમે એવું મેરુ બાપુ કેતા આપણને ગરબે રમતા આવડતો હોય તો આખું ગામ રમતો હોય ત્યાં રમી તો હારા લાગી આખું ગામ ચોક માં રમતો હોય આપણે જાપે હોય માં અંબાત રમવા નીકળ્યા તો દુનિયા ગાંડો ગણે સમયની સાથે જે સમય ને જેને પકડી લીધો જેને જેને હાચવા ટાણા બેન દીકરી બેઠા એટલે વાત કરતો કોઈ બેન દીકરી પૈસા વાળા માં હાહરે હોય હાહર્યું બહુ પૈસા વાળું હોય ભાઈ હાવ ગરીબ હોય હાવ ગરીબ હાહર્યું બહુ પૈસા વાળું હોય એમાં બેન ના ભાણિયાના લગ્ન આવે ભાઈ ને બેન કંકોત્રી મોકલે ભાઈ હાવ ગરીબ હોય વિચાર કરે બેન ને મામેરામાં હું લઈ જાઉં અને અભેરાયે થી જૂનો તાહડો ઉતારી ત્રાહડા ને ખબર તાણે આવી ગયો ને ઈ પણ એનો નો ઈ અવળું હોય બેન ગરીબ માં હારે હોય ભાઈ બહુ રૂપિયા વાળા હોય અને બેન કંકોત્રી મોકલે ભાણીઓના લગ્ન હોય અને ભાઈ એમ કે દુબઈમાં મીટિંગ છે પહોંચી નહીં શકું

ભાઈ દીકરી પાછી વળી ગયા આયર ની દીકરી પોતાના ભાઈ ને રોકાણી નહીં આહુડા પડી ગયા આંખમાંથી માંથી અરે બાળકો છે ધમ ચટકારી ઉગાડા પગે હાલી જાય એમાં ઈ ખાંભા ગામમાં ગામના પાદરમાં એક ઝૂપડું ફળ્યું ફળિયામાં એક લીમડો લીમડા એટ ખાટલો ઈ ખાટલા માથે મેપા વણકર નામનો એક વણકર બેઠો બેઠો વેજા વણે ઈ વેજા વણતો તો જાય અમે વિજ્ઞાન કુદી જાય તમારા પ્રેમ ને તમારા પડકારા ની તાકાત છે પાછું અમે તમારી ખોપડી અમારી સોપડી તમારા મસ્તક અમારા પુસ્તક

બસ પણ એ ભેળો ને ભેળો અમુક નહીં તમે વાત કરો તો ઉલુડીને હામો આવીને ઉભો હોય હાવ આપણે ઘણીવાર આપણે કહીએ ઓલા ભાઈની વાત નો થાય તો ઈ ભલે ગમે પણ ઓલા જેવો નહીં હવે એના નોના મા નોખા બાપ નોખો એ એના જેવું ક્યાંથી હોય પણ તારે ધરાર બધું ભેળું કરવું છે એનું કરવું હું આવ એટલે એ ઈ વાત નથી ઈ લોહી પીવા જાયો હોય ગાયના આંચળમાં ઈંચળી ચોટી હોય ને આંચળના મોઢિયા પાસે

પણ ઈ બે બાજુ છે એટલે બેનો ઘણી બધી વાતો છે પણ આગળ બહુ નથી મારે કે મળે મૂળ વાત આરી ઓલી વાત ઉપર આવ્યો છું એટલા માટે આ સાસુ ની ડિમાન્ડ બહુ હોય ડિમાન્ડ રાઠોડ સાહેબ સાસુ કોઈ હોય ને દેશી વિચાર હોય ને થોડા એની ડિમાન્ડ કેવી ખબર વહુ ભણેલી હોવી જોઈએ ગણેલી હોવી જોઈએ રૂપાળી હોવી જોઈએ હોશિયાર હોવી જોઈએ ડાય હોવી જોઈએ હું કહું એમ કરેવી હોવી જોઈએ હોવી જોઈએ હોવી જોઈએ સાસુ એટલી બધી ડિમાન્ડ વહુની કોઈ ડિમાન્ડ નહીં વહુ એક જ ડિમાન્ડ સાસુ ન હોવી જોઈએ મુદો ન હોવો જોઈએ બસ બીજું કઈ નહી બેનું એટલે બેનું અમુક હા એ વાત એક ભંગાર વાળો નીકળ્યો લેખ છે કઈ ભંગાર છે કઈ ભંગાર છે કઈ ભંગાર છે એક બેને ડોકું કાઢું બારીએ હતી એ કે ભંગાર તો છે પણ ઓફિસે ગયા હવે ઈ એને ભંગાર માનતી બોલો હા મો કે એને જ મોકલ્યા છે કે ઘરે જાવ ભંગાર છે પણ મૂળ વાત ઉપર આવી જાવ પાછો થોડું થોડું વચ્ચે બેઠો બેઠો વેજા વણે એની નજર પડી ક્યાં નજર પડી છોકરા સમજો છો ને વાત વાર્તા ઓલી જે બેન એના હગા ભાઈ ગઈ તીયા

અમારી ટીમે એમ હો બધી દેશી અમે હમણાં જવાના છે એ બાપુ ની ગુરુ મહારાજ ની કૃપાથી અમે લંડન જવાના હમણાં એટલે આ બધા હા કેવી કૃપા કેવી કૃપા બાપુ ભેહું સારવા માલે એમ નથી આ બધા એને સ સ મહિના વિઝા આપી દીધા બોલો એ તો અમારી ઘરની ટીમ એટલે ખાલી વાત કરી અમારા અમારા બધા દેશી બહુ એમ અમે પ્લેન માં બેઠા હોય ને તો એક વાર હું જોતો તો ને અમારે મુકેશભાઈ બેન્જો વગર ને મુકેશભાઈ પાસે ઓલા બેન આવ્યા એર હોસ્ટેસ મુકેશભાઈ ને આવીને કે સર ઓલું ખાવાનું દેવા આવે ને એ કે સર વેજ યા નોન વેજ તો મૂકો કે હાદુ હાદુ બેન હાદુ ઓલી બેન વહી જ ગઈ અને એમાં એને ક્યાંથી સમજાય એમાં અમારે પ્રવીણભાઈ ને જોયા જેવી થઈ એકવાર ઓલા પ્લેન માં બેઠા છે ને તો ઓલો દરવાજો આપાતકાલીન દરવાજો આવે ને એ બે દરવાજા આગળ છે ને બે પાછળ બધું સમજાવે ને તો એમાં જે જે દરવાજો ખોલવાનો હોય ને ત્યાં બેઠા હોય ને પેશી લે એકલા સમજાવે કે તમારે પ્લેન પાણી માથે કઈ થાય પ્લેનમાં માં દુર્ઘટના બને તો પાણી માથે ઉતરે ને તો તમારે આ દરવાજો આમ કરી તમારે ઓલું જેકેટ પહેર લેવાનું આમ કરીને આમ કરીને આમ કરીશો ને એટલે આ દરવાજો ખુલી જાય પછી અહીં નીચે સીડી ખુલશે ફુગા વાળી હળર હટ કરતી છે એ હળર હટ હું બોલ્યો એ નહોતા બોલ્યા કે એના ઉપર તમારે લપટીન વયું જાવ આવું અમારે પ્રવીણભાઈ બધું સમજે હું પાસે જોતો હતો

એક વાતમાંથી બીજી ને બીજીમાંથી ત્રીજી વાત ને આઘા વેગે બાપુએ પૂછ્યું ઓડિયન્સ માં ક્યાં હતા આપણે એક જણ ઊભો થઈને કે બાપુ તમારે ધ્યાન રાખવું જોઈએ ને એ તો આમાં તો એવું જ થાય આ ઈ તો જવાબ દેવાવાળા તો ઘણા હોય ને અમુક શ્રોતાય અદભુત હોય અમુક સાંભળતા હોય તો મજા આવે ઓલી એક જૂની વાત બહુ સારી છે બાપુ જૂના થોડા આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલા ગામડા ગામમાં વાળા કેળના સ્તંભ બાંધ્યા હોય ને કથા ભાગવત કથા થાય ભાગવત કથા થતી તેમાં વચ્ચે એક થાંભલો ની એક વડીલ કોક આવીને બેહે આવીને એવું ભાગવતની એવી વાતો ગીતાના શ્લોક બધું એવું સાંભળે એટલો લીન થઈ જાય કે હલે સલે ની આખો કથા પૂરી થાય ત્યાં સુધી ઓલા કથાકાર હતા એની વધારે નજર એના સામી જાય વધારે સમજતા હોય એટલે એટલે એમાં એમાં એક દી બે દી ત્રણ દી ચાર દી પાંચ દી પાંચ મે એક નહોતો

પણ એક વાત કહું કાલે તમે કેમ નહોતા મને મજા નતા આવતી કાલે તમે ક્યાં ગયા તા ઓલો ગામડા નો માણસ કે બહુ મોટી વાત છે નાની પણ બહુ મોટી વાત વિરાટ ગામડા નો માણસ કે બાપુ એવું છે કે હું કથામાં તો કાયમ આવું છું ને આવવાનો જ હતો પણ કાલે એક ઘટના એવી બની મારે અહીંયા એક બાવીસ વર્ષથી એક મહેમાન આવ્યો હતો ને એ કાલ વિદાય લઈ ગયો ને એને ગામના પાદર સુધી મૂકવા ગયો તો હકીકતમાં એનો બાવીસ વર્ષનો દીકરો ગુજરી ગયો હતો એટલે એની શમશાન યાત્રામાં ગયો તો એમ કહેવામાં તો તમે વિચાર કરો ઓલા કથાકાર એને પગે લાગ્યા કે અમે તો વાતો કરીએ છીએ પણ તે ગીતા વાંચી નથી તું ગીતાને પી ગયો છો તમે કોલસામાં પીડ્યા પણ કાળા ન થયા હો તમે ચમદરમાં પીડ્યા પણ પલીડા નહી ગયો હો તમે ગીતાને પી ગયા છો તમે જીવી બતાવ્યું

સાચી વાત કર તું હું કામ રહો છો સોગંધ દીધા ને બેન વધારે રોવા બીની ભાઈ એવું બેનું મારો ભગો ભાઈ મને ભાડીને પસવાડે વયોગ્યો અને ભાભીએ કહી દીધું કે તમારો ભાઈ બાર ગામ ગયા છે મને કાંઈ ન આપ્યું એનો મને કોઈ દુઃખ નથી મારો ભાઈ મને મળ્યો હોત ને હું બે મીઠડા લેત દુખડા લઈ લેત ને વારણા લઈ લેત ને મારો થાપ ઉછળી જાત મારે ઓહારણા લેવાતા પણ મારો ભાઈ વયો ગયો પસવાડે કાંઈ વાંધો નહીં બેન હું તારો ભાઈ છું મારાથી થાય એવી મહેમાનગતિ કરીશ નો આવે મારા ઘરે તો મારા સોગન છે એ ધરાર તાણ કરી જોગડો વણકર પોતાના ઘરે લઈ જાય છે ગાડું જોડે છે પોતાના બે બળદિયા હતા બળદિયા જોડ્યા ગાડું જોડ્યું થોડોક બાજરો થોડીક જુવાર બાચકા લઈને ગાડામાં મૂક્યા એના પાસે હતું એ પ્રમાણે થોડાક પૈસા કાવડિયા આપ્યા હાથમાં પોતાના દસ અગિયાર વર્ષના જો આ બાળકો છે એટલે કહું છું બુદ્ધિ કઈ મોટા થઈ તો જ આવે એવું ન હોય અગિયાર વર્ષના પોતાના દીકરાને કીધું કે બેટા ફૂઈ એના ઘરે મૂકી આવ્યા અને અગિયાર વર્ષ નો દીકરો ગાડું જોડીને મૂકવા જાય છે મિતિયાળા અહીંયા હાંજ પડી ગઈ અગિયાર વર્ષ નો દીકરો હજી આવ્યો નથી વાળું કર્યા પછી હુવા ટાણે જોગડા વણકરે એની પત્ની ને કીધું કે જરા પાણી ભરી દેજે લોટો લઈને પાણી ભરી દેવા આવી ને તો આમ હેઠું જોઈને દીધું એટલે જોગડા ને કઈ એમ થયો કેમ સામું નથી જોતી ફરકું જોયું તો દીવાના અંજવાળે ખબર પડી કે આહુંડા પડે છે પોતાની પત્ની કે તું કેમ રોવે છે કે કાઈ નઈ એમ જ નહીં

સંસ્કાર તો તમારી માએ દીધેલા છે એ તો તમારા માના ધાવણના ગુણ છે એટલે ઈ સંસ્કાર છે એટલે તમે આપી દીધું છે પણ મારો ગયો છે ને દીધા વગર આવે તો મારું ધાવણ લાજે એના દુઃખ માં મને આહુ આવે છે મારો અગિયાર વર્ષનો દીકરો ફૂઈ ને મૂકવા ગયો કાઈ દીધા વગર આવે ને તો હું જીભાન કરડીને મરી જાવ

બળદને ગાડું ક્યાં કે માં બળદને ગાડું ફૂઈ ને ફૂયારામાં દઈને આવ્યો છું ભલા માણસ હા હા બાપા એ બાજરો આપ્યો જુવાર આપી તમે અને પાંચ થોડા કાવડી આપ્યા મને એમ થયું હું આ સુધી ફૂઈ ને મૂકવા આવ્યો છું અને કઈ દીધા વગર પાછો જાવ તો મારી જનતા નું ધાવણ લાજે એટલે ગાડું ને બળદ દઈ ને આવ્યો છું ફૂઈ આ લોહીમાં આવે છે આ ખાનદાની જે છે ને એ અંદર આવે છે જ્યાં ખાતા હોય ન્યાજ થાય છે હા કારણ કે